ડિગ્રી છે કે આ અંગૂઠા છાપ જે નેતાઓ છે, આ નેતાની કરતા એના જેટલા વર્ષો સુધી એણે જે રાજ કર્યું છે વિધાનસભાની અંદર, એટલા વર્ષો સુધી અમે ભણ્યા છીએ અને આવી છે એ ડિગ્રી લીધી છે. મારી પાસે બીપીએડની ડિગ્રી છે, એમપીએડની ડિગ્રી છે, બીપીઈની ડિગ્રી છે અને પીએચડીની પણ ડિગ્રી છે. આ આ જે નેતાઓ છે એ બધાની કરતા મારી પાસે વધારે ડિગ્રી છે, તેમ છતાંય મારે આજે આ નેતાઓની પાસે આવી અને નોકરી માટેની ભીખ માંગવી પડે છે. એટલા માટે આજે અમે બીપીની ડિગ્રી પાંચસો રૂપિયામાં વેચવી છે, બીપીએડની ડિગ્રી હજાર રૂપિયામાં વેચું છું. અને આ બધી ડિગ્રી હું એટલા માટે વેચું છું કારણ કે મને મારા માતા પિતાએ કોઈ મોટા બિઝનેસમેન નથી. મારા માતા પિતા છે એક સામાન્ય ખેડૂત છે, એની પાસે પાંચ વીઘા જમીન છે અને એણે પોતે પેટ પેટે પાટા બાંધી અને મને ભણાવ્યો છે. તેમ છતાંય મને આજે મારે છે નોકરી માટે આ નેતાઓની આગળ છે, અંગૂઠા છાપ નેતાઓની આગળ છે, મારે ભીખ માંગવી પડે છે. એટલા માટે હું આજે આ ડિગ્રી છે એ વેચવા માટે આવ્યો છું. જો હું આ ડિગ્રી વેચીશ તો એના પૈસા છે એ મને મળશે અને મારા માતા પિતાએ જે મને આજ દિવસ સુધી ભણાવ્યો છે એનું છે હું એને છે એમાંથી થોડીક જે આ ડિગ્રી વેચી અને મને જે પૈસા મળશે એ હું મારા માતા પિતાને પાછા.
જો પ્રાથમિક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં ન આવે તો આ ડિગ્રીઓ બંધ કરી દો, કોલેજો બંધ કરી દો, તો પાછળની પેઢી ભણશે તો નહીં અને પાછળથી પસ્તાવો તો નહીં થાય. અમારી એક જ રજૂઆત છે, આ ડિગ્રીઓ બંધ કરો અને કા ભરતી કરો.